મારા હાથમાં છે એકદમ crispy કુરકુરા bhinda na bhajiya. Bhinda lovers હોય ને એને આ ભજીયા ખરેખર ભાવે. ભીંડા લવર્સ નથી માનો કે અને ભીંડાનું શાક નથી બનાવવું તો દાળ ભાત સાથે અથવા ખીચડી કઢી સાથે પણ આ ભજીયા બેસ્ટ લાગે છે. આ બેસ્ટ ઓપ્શન ગણી શકાય. અને આમાંય પણ શિયાળો ચાલે છે અને શિયાળામાં ભીંડો ખરેખર સારો આવતો હોય છે, કૂણો આવતો હોય છે અને અંદરથી ખરાબ પણ નથી હોતો. તો તમે અવશ્ય આ ટ્રાય કરી શકો છો. Kalpvruksh કિચનમાં આજે આપણે બનાવી રહ્યા છીએ bhinda na bhajiya. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. રાધે રાધે. આજના આપણા ભીંડાના ભજીયાને વધારે ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે આપણે એક અલગ પદ્ધતિનો ઉપયોગ કરવાના છીએ, જેની અંદર ભીંડો કૂણો લેવાનો છે, ખરાબ નથી એવો ભીંડો લઈ અને એની ચાર કે છ ચીરીઓ કરવાની છે. એક એક બાજુની ડીટીઓ કાપવાનું છે, બાકી પછી અહીંયા પ્રેસ કરીશું એટલે થોડો કૂણો થઈ જશે. હવે એને રાખી દઈએ. લુક એટ this, બહુ ઇઝી છે. પાછળનું ડીટીઓ કાપવાની જરૂર નથી, કારણ કે એ પણ એમ પણ એ કૂણું જ હોય છે, એટલે જરૂર નથી, રાઈટ? એકની ચાર અહીંયા બહાર આપીશું. તમે ચાહો તો ચપ્પાથી પણ આપી શકો છો આ રીતે. અને હવે રાખી દઈએ. આવી રીતે બધી ભીંડીને કટિંગ કરી લઈએ અને આગળ વધીએ. સૌથી મહત્ત્વનો પાર્ટ પૂરો થયો. હવે ઇઝી પાર્ટ આવે છે. લીંબુનો રસ મેં નીકાળ્યો છે, દોઢ લીંબુ જેટલો. લીંબુ મોટા હતા એટલે વધારે છે. થોડુંક માપનું અંદર નમક નાખીએ છીએ, સારી રીતે ચલાવી લઈએ. લીંબુ અને નમકનું પાણી જેની અંદર આપણો સ્લાઇસમાં કટ કરેલો જે આ ભીંડો છે એને ડીપ કરી લઈએ. એની ચિકાસ છે એ છોડી દેશે ભીંડો. અને હવે એને સાઈડમાં રાખી દઈએ. આવી રીતે દરેક ભીંડો એક એક વાર ડીપ કરી નિતારી રાખી દઈએ. થોડુંક એ ફ્લેક્સિબલ થઈ જશે. અહીંયા પર ભાર આપીશું ને તો ફ્લેક્સિબલ થશે. આવી રીતે બધા ભીંડાને લીંબુ નમકના પાણીમાં ડીપ કરવાના છે, એની અંદરની ચિકાશ જતી રહે એના માટે.
ભીંડો આપણો તૈયાર છે. લીંબુ અને નમકવાળા પાણીની અંદર ડીપ કર્યા બાદ હવે એને પાંચેક મિનિટનો રેસ્ટ આપીએ. ત્યાં સુધીમાં આપણે ચણાનું જે બેસન છે એને બનાવી લઈએ. અને ચણાનું બેટર બનાવવા માટે એક કપ મેં લોટ લીધો છે, જેની અંદર કાળા મરી છે નાખીએ છીએ. શિયાળો છે તો આપણે અજમો પણ નાખી શકીએ છીએ, એઝ વેલ એઝ સ્વાદ અનુસાર નમક. તીખી મરચીનું ઝીણું કટિંગ કરેલું, એકદમ ઝીણું, ત્રણ ચાર મરચી એવી લીધી છે. અને હા, ભીંડી ઉપર બેટર સરખી રીતે ચોંટે એના માટે કોથમીરનું ઝીણું કટિંગ છે એ નાખું છું. બેટર વધારે ઢીલું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. બેટર આપણું તૈયાર છે પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે. હવે એને ત્રણથી ચાર મિનિટનો રેસ્ટ આપીએ. ત્યાં સુધીમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધીમાં એક મહત્વની વાતને સમજી લઈએ. આપણે બધા ભક્ત છીએ, કોઈ ને કોઈ ભગવાન પ્રત્યે આપણને શ્રદ્ધા છે, લાગણી છે. કોઈ ભગવાન રામને માનીએ, કોઈ શ્યામને, કોઈ ઘનશ્યામને, કોઈ મહાદેવજીને, કોઈ માતાજીને, કોઈ પણ ઇતર દેવને આપણે માનીએ છીએ. આપણા માટે એ શ્રદ્ધાનું સ્થાન હોવું જોઈએ, કેન્દ્રનું સ્થાન હોવું જોઈએ. સમજાવવાનો મુદ્દો એટલો જ છે કે આપણે ભક્ત છીએ તો આપણું કેન્દ્ર સ્થાન છે એ આપણા ભગવાન હોવા જોઈએ, અને કેન્દ્ર સ્થાનમાં ભગવાનને રાખવા એ આપણું સૌભાગ્ય હોવું જોઈએ. મતલબ કે આપણે કોઈ પણ ક્રિયા કરીએ છીએ તો એઝ અ ભક્ત તરીકે આપણા સેન્ટરમાં જો આપણા ભગવાન હશે, આપણા ઈષ્ટદેવ હશે, તો આપણે જે કરીએ છીએ એ એમને પ્રસન્ન કરવા માટે, એમને રાજી કરવા માટે અને એમને સારું લાગે એના માટે આપણે કરીએ છીએ. દાખલા તરીકે રસોઈ બનાવીએ છીએ તો રસોઈ બનાવવા પાછળનો હેતુ આપણો એ હોવો જોઈએ કે આપણે આપણા ભગવાનને થાળ ધરાવવો છે, આપણા ભગવાન એ જમશે. નંબર બે, એનાથી પણ એક સ્ટેપ આગળ વધીએ, પારિવારિક સુખ જો જોઈતું હોય તો આપણા પરિવારના સભ્યો છે પણ એ ભગવાનના જ સેવક છે કે ભક્ત છે. તો ભગવાન માટે કરીએ છીએ અને સાથે સાથે આપણા ભક્ત માટે, એટલે કે આપણા પરિવારના લોકો છે એ ભગવાનના ભક્ત છે, એમના માટે જો આપણે કરીએ છીએ, એવો મનમાં ભાવ થશે, એવો પ્રેમ થશે, તો કોઈ પણ વસ્તુ બનાવતી વખતે આપણને આનંદ થશે અને એ સાથે સાથે એમના પ્રત્યે અહોભાવ થશે. તો બસ આજના દિવસે એટલું જ સમજવું જરૂરી છે કે રસોઈ રસોઈ જ છે, પણ જો એમાં ભાવ ભળશે, ભક્તિ ભળશે, તો સાચા અર્થમાં એ પ્રસાદ બની જશે અને એ ભગવાન તો જમશે જ, પણ ભગવાનના ભક્તો એટલે કે આપણા પરિવારના સભ્યો જમશે તો એ પણ રાજી થશે. બેટરને પાંચેક મિનિટનો રેસ્ટ આપ્યો છે. થોડોક નાખીએ છીએ સોડા. સોડાને ફોડી લઈએ લીંબુથી.
ફાઇનલી હવે સમય આવી ગયો છે, ભીંડાને ડીપ કરીએ બેટરની અંદર. Medium to low gas flame ઉપર આપણે એને પકાવવાના છે, તો ભીંડો કાચો પણ નહીં રહે અને સરસ crispy એવા ભજીયા તૈયાર થશે. પાંચેક મિનિટનો ટાઈમ ગયો હશે અને એવું લાગે છે કે ભીંડો આપણો સરસ ફ્રાય થઈ ગયો છે, ભજીયા આપણા રેડી છે. Look at this, what a beauty of bhindas bhajiya. ઠાકોરજીને ભોગ ધરાવવાનો છે આપણે. તમે પણ ચોક્કસ બનાવજો. આ રેસીપીને આપણે દાળ ભાત સાથે જમી શકીએ છીએ અને જો ભીંડા લવર હોય તો પછી એકલો ભીંડાના ભજીયા પણ ભાવતા હોય છે, તો ચોક્કસ તમે ધરાવજો.